તો બીજી બાજુ લગ્ન નોંધણી મુદ્દે કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે પણ મોટું નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે સરકારે તમામ સમાજની માંગણી ધ્યાનમાં લીધી છે. બે હજાર અઢારમાં આ મુદ્દે સૌથી પહેલા અમે અવાજ ઉઠાવ્યો હતો અને પાટીદાર અનામત વખતે જ સીએમને રજૂઆત કરી હતી. આ પ્રશ્ન માત્ર પાટીદારોનો નહીં, પરંતુ તમામ સમાજને લગતો હતો. સરકારના નિર્ણયને હૃદયપૂર્વક આવકાર્ય છે તેવું નિવેદન કોંગ્રેસના ધારાસભ્યએ આપ્યું.
અને તમામ સમાજોને ની જે માગણી હતી એ માગણીને માન્ય રાખી અને આજે સરકારે જે નિર્ણય લીધો છે એને અમે અભિનંદન આપીએ છીએ. અને જે વાંધાઓ મંગાવ્યા છે અને વાંધાઓ મંગાવ્યા બાદ આ કાયદો એટલો સારો અને મજબૂત બને કે જેથી ભવિષ્યની અંદર કોઈ બંધારણીય બંધારણીય અધિકારોનું ઉલ્લંઘન ના થાય અને બધાને સમાન હક મળે એ માટે સરકાર દ્વારા પૂરતા પ્રયાસો કરી લોકોની ના વાંધા સૂચનો મંગાવી અને આ કાયદો મજબૂત બને એવી સરકારને વિનંતી કરીએ છીએ. અને ફરીથી તમામ સમાજના લોકોને આ જે વાંધા આપવામાં આપવાના છે, સામાજિક સંગઠનો આ વાંધા રજૂ કરી અને દરેક સમાજને ફાયદો થાય એવા સૂચનો રજૂ કરે એવી પણ મીડિયાના માધ્યમથી વિનંતી કરું છું.